નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, વાહન ચાલકોને મોદી સરકારે મોટી ભેટ આપી છે. જો તમે પણ વારંવાર રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર તમારી કાર દ્વારા મુસાફરી કરો છો તો આ સમાચાર તમારા માટે ઉપયોગી છે. હાલમાં જો ટોલ પ્લાઝા પર વારંવાર ટોલ ચૂકવીને તમે કંટાળી ગયા છો તો આ સમાચાર તમને ખુશ કરશે. સરકાર દ્વારા ફાસ્ટેગ આધારિત વાર્ષિક પાસની સુવિધા શરૂ કરવામાં આવી રહી છે. માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રી નીતિન ગડકરીએ એક્સ પોસ્ટમાં આ વિશે માહિતી આપી છે. તેમણે પોતાની પોસ્ટમાં જણાવ્યું હતું કે સરકાર 3000 રૂપિયાના ફાસ્ટેગ આધારિત વાર્ષિક પાસની સુવિધા શરૂ કરી રહી છે. આ પાસ 15 ઓગસ્ટથી જારી કરવામાં આવશે અને તે ફક્ત બિન વાણિજ્યિક ખાનગી વાહનો માટે જ જારી કરવામાં આવશે. ગડકરીએ કહ્યું કે આ પાસ સક્રિય થયાની તારીખથી એક વર્ષ માટે અથવા 200 ટ્રીપ્સ માટે, જે પણ પહેલા હોય તે માટે માન્ય રહેશે. એટલે કે આ ચાર્જ એક ટ્રીપ માટે 15 રૂપિયા હશે. ગડકરીનો આ વાર્ષિક પાસ દેશભરના રાષ્ટ્રીય ધોરીમાર્ગો પર મુસાફરીને સરળ અને સસ્તો બનાવશે. તેમણે કહ્યું કે તેને એક્ટિવ કરવા અને રિન્યૂ કરવા માટેની લિંક ટૂંક સમયમાં જ આવશે.